નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો તેત્રીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર ચોસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે તેરસો ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે તેર હજાર ત્રણસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ તેત્રીસ હજાર રૂપિયા છે. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ ચાંદીના ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર ત્રણસો પચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે છાસઠ હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્યાસી હજાર પાંચસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ પાંત્રીસ હજાર રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે બારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર બસો પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર છસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બે હજાર પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ વીસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ પંદરસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર એકસો તેત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે નેવ્યાસી હજાર ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અગિયાર હજાર ત્રણસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ તેર હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ સો ગ્રામે સોળસો રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.